ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાનો આંકલાવ વિધાનસભાના ગામોમાં ચૂંટણી પ્રચાર. આણંદ લોકસભાના ઉમેદવાર અમિતભાઈ ચાવડાનો આંકલાવ વિધાનસભાના આણંદ તાલુકાના સુંદણ, રાજુપુરા, આંકલાવડી, ખેરડા, ખાનપુર, ભોયપુરા, વાડીનાથપુરા, વહેરાખાડી, રામદેવજી મંદિર મહારાજના મંદિર, બેડવા, ગોપાલપુરા અને મોગર ગામમાં ભાથીજી મહારાજના મંદિર પાસે જન જનના આશીર્વાદ માટે સભા યોજાઈ. આ સમયે પ્રચાર દરમિયાન રામદેવજી મહારાજના ચરણોમાં વંદન કરી સૌની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. આણંદ તાલુકાના ગામે ગામ લોકોએ સ્વયંભૂ ઉમટી ઢોલ, નગારા, દારૂખાનું ફોડી ઉમળકાભેર નાની બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ ગામોમાં ગ્રામજનો અમિત ચાવડાના સમર્થનમાં સ્વયંભૂ ઉમટી પડ્યા હતા અને જંગી મતોથી વિજયી બનાવીએ તેવા સંકલ્પ લીધા હતા. આ પ્રસંગે આણંદ તાલુકાના ગામે જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત આંકલાવ એપીએમસીના ચેરમેન મનુભાઈ પઢિયાર, પૂર્વ ચેરમેન પ્રતાપસિંહ સોલંકી, આણંદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ યશપાલસિંહ સોલંકી, આંકલાવ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ મહેન્દ્રસિંહ પઢિયાર, આંકલાવ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સંજયભાઈ પઢિયાર, ફતેહસિંહ સોલંકી, મનુભાઈ પઢિયાર, નરેન્દ્રસિંહ પરમાર, ચિરાગસિંહ મૈડા સૌ આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં અભૂતપૂર્વ જનપ્રતિસાદ સાથે ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને અભૂતપૂર્વ જન પ્રતિસાદ મળ્યો હતો. સાથે નવયુવાનો, આગેવાનો, વડીલો, બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પક્ષાપક્ષીથી પર રહી અને એક અસ્તિત્વની ચૂંટણી છે. અને આ વખતે જો પરિણામ નહીં આવ્યું તો આવનારા સમયમાં તમે લખી રાખજો કે આ અમિત ચાવડા જેવો બીજો લડવાવાળો કોઈ મળશે નહીં. અને આ વખતે જો પરિણામ નહીં આવ્યું તો આવનારા સમયમાં આપણી આવનારી પેઢીનો કોઈ હાથ પકડવાવાળો કોઈ આ જિલ્લામાં કોઈ જગ્યાએ રહેશે નહીં, કારણ કે અત્યારે જ પાટિયા ઉતરી ગયા છે. અને હું એટલી ખાતરી આપું છું કે જો આ એક ચૂંટણીમાં એકતાથી બરોબર બધું જ ભૂલીને 100% મતદાન કરીશું તો જેટલા પાટિયા ઉતર્યા છે આવતા 5 વર્ષમાં બધા જ પાટિયા પાછા ચડી જશે, એ પણ ખાતરીપૂર્વક કહું છું. કારણ કે આ એક ચૂંટણીનું પરિણામ આખી નવી રાજકીય દિશા નક્કી કરશે. અને એટલા જ માટે એક બાજુ સત્તા છે, પૈસા છે, બધું જ છે, પણ બીજી બાજુ આપણી પાસે સૌથી મોટી તાકાત હોય તો આપણા મતની તાકાત છે. જો એક બાજુ 80% મતો હોય અને તેમ છતાં એ તાકાત આપણે ના બતાવીએ તો હું માનું છું કે આપણે ચૂક કરી કહેવાશે. અને છેલ્લા 5-10 વર્ષથી કેન્દ્રમાં સરકાર છે, હિસાબ કરો કે કયા કાયદા આપણા માટે બન્યા, કઈ યોજનાઓ આવી, કયા મોટા કામ થયા, કયું મોટું બજેટ આવ્યું. આ 10 વર્ષમાં આણંદ જિલ્લામાં એક પણ મોટી યોજના કેન્દ્રમાંથી ના આવી, એક પણ મોટું કામ ના થયું, એક પણ મોટું બજેટ ના આવ્યું. ફક્ત ને ફક્ત એમણે ભાષણો કર્યા, વાયદા કર્યા, વચનો આપ્યા, જે બધા જ ખોટા સાબિત થઈ ચૂક્યા છે. આપણે આણંદ જિલ્લાની વાત કરો તો જે પણ આણંદ જિલ્લામાં થયું છે બધું જ કોંગ્રેસના વખતમાં થયું છે. અમૂલ ડેરી કોંગ્રેસે બનાવી, ખેડા જિલ્લા બેંક કોંગ્રેસે બનાવી, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી કોંગ્રેસે બનાવી, વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટી કોંગ્રેસે બનાવી, કરમસદની હોસ્પિટલ કોંગ્રેસે બનાવી, એનડીડીબી, ઈરમા જેવી સંસ્થાઓ કોંગ્રેસે બનાવી. આણંદ જિલ્લામાં જેટલા પણ બીજા જિલ્લાઓને જોડતા પુલ બનાવી બધા જ કોંગ્રેસે બનાવ્યા. બધી જ નહેરો કોંગ્રેસે બનાવી, બધી જ શાળાથી લઈને સરકારી કોલેજો કોંગ્રેસે બનાવી. આ જિલ્લામાં ધુવારણનું પાવર હાઉસ હોય કે મહી કડાણાનો ડેમ હોય, આ બધું જ કોંગ્રેસે કર્યું. કાયદા અને બધી રીતે પણ આપણને તાકાત આપી. જ્યારે કોંગ્રેસને કહ્યું, એક કામ કરજો, કાલે અનાજ લેવા જજો, રેશન કાર્ડ ઘેર મૂકજો અને પેલી ઠેલી લઈને જજો અને દહીં જઈને ઠેલી બતાવજો, ફોટોય બતાવજો, જો અનાજ આપે તો માનજો કે આ અનાજ મોદી સરકારનું છે. હાલે ખરા? અને જો ના હાલે તો પાછા ઘેર આવજો, રેશન કાર્ડ ખોલજો, એની અંદર સિક્કો કયો મારેલો છે જોજો. જો રેશન કાર્ડમાં બીપીએલ ને અંત્યોદયનો સિક્કો મારેલો હોય તો એ બીપીએલ ને અંત્યોદયનો સિક્કો જ્યારે દેશમાં વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા અને આખા દેશમાં ગરીબોને અનાજ મળે એની ચિંતા કરી અને એ જમાનામાં 1985થી તમારા રેશન કાર્ડમાં બીપીએલ અંત્યોદયના સિક્કો મારવાની શરૂઆત થયેલી છે. એ કોંગ્રેસે મારેલા સિક્કાને લીધે અનાજ મળે છે. બીજો સિક્કો અત્યારે મારેલો છે નવો એનએફએસએ 2013 અન્નપૂર્ણાનો. આ સિક્કો પણ 2013માં દિલ્હીમાં કોંગ્રેસની સરકાર હતી, સોનિયાજી મનમોહનસિંહજીની સરકારમાં કોઈ ભૂખ્યું ના સૂવે એની ચિંતા કરીને આ કાયદો લાયા અને એ 2013માં કોંગ્રેસે લાયેલા કાયદાનો સિક્કો મારેલો છે રેશન કાર્ડમાં, એટલા માટે અનાજ મળે છે. પેલી ઠેલીઓના ફોટા જોઈને કોઈ અનાજ નહીં મળતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।